કડાણાના ડીટવાસમાં ત્રીસો જેટલા આદિવાસીઓને અટકાયત કરાઈ સેંકડો વર્ષોથી ખેડાણવાળી જમીન બળજબરીપૂર્વક છીનવી લેવાય સો વર્ષથી ખેડૂતો કરી રહ્યા છે આ જમીન પર ખેતી ત્રણ વર્ષની રજૂઆત બાદ પણ આદિવાસીઓની વાત સાંભળવા તૈયાર નથી અધિકારીઓ કડાણાના ડીટવાસમાં ત્રીસ જેટલા આદિવાસીઓની અટકાયત સેંકડો વર્ષોથી ખેડાણવાળી જમીનમાં બળજબરીપૂર્વક રજૂઆત બાદ પણ આદિવાસીઓને વાત સાંભળવા તૈયાર નથી અધિકારીઓ સત્તર જેટલા ખાતેદારો અને તેમના કુટુંબીજનો કરી રહ્યા છે સીએચસી સેન્ટરના બાંધકામનો વિરોધ અધિકારીઓ નિયમોને રજૂઆતોને નેવે મૂકી કરી રહ્યા છે આદિવાસીઓને અન્યાય ગ્રામ પંચાયતને ઠરાવ કરી જમીન અન્ય જગ્યાએ ફાળવી હોવા છતાં ગ્રામ પંચાયતને પણ સાંભળવા તૈયાર નથી હાઈકોર્ટે અગાઉનો કલેક્ટરનો હુકુમ રદ કરી ખાતેદારને સાંભળવા આપ્યો હતો આદેશ હાઈકોર્ટના આદેશને કલેક્ટર ઘોડી પી ગયા અને ત્રીસે જેટલા મહિલાઓ સહિત આદિવાસીઓને ડીટવાસ પોલીસ મથકે ડિટેઇન કરવામાં આવ્યા ન્યાય ના મળે ત્યાં સુધી જેલમાં રહેવાની ખાતેદારોની ચીમકી આજરોજ સરકારી દવાખાનામાં માટે અમારી જમીનમાં સરકારી તંત્ર દ્વારા જે ઓર્ડર કર્યો છે એ જમીન 100 વર્ષથી અમે છીએ અને એ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કલેક્ટર સાહેબ અન્ય જગ્યાએ દવાખાનું બાંધવાની અમારી વિનંતીને માન્ય નથી રાખી તેથી અમે નારાજ થઈને અમે વિરોધ પણ કર્યો તો પોલીસ દ્વારા અમને ડિટેન કરવામાં આવે છે અમે ડીપાસ પોલીસ સ્ટેશને છીએ અત્યારે એની સાથે સાથે અમારું એવું કહેવું કે સો વર્ષથી અમારો કબજો તો છે જ પાણીપત્રકમાં અમારું નામ પણ છે પણ ક્યાંકને ક્યાંક માલિકી હેઠળમાં સરકારી પડતર જમીન બોલે છે એ અલગ ઇસ્યુ છે અને એના માટે અમે કોર્ટ પણ ગયા છે હાઈકોર્ટની સાથે સાથે અમે સંતરાપુર સિવિલ કોર્ટમાં મારો કેસ પણ ચાલુ છે સાથે સાથે અમે મુખ્ય વાત એ કે આદિવાસી વિસ્તારનું કામ છે પાંચી અનુસૂચિત વિસ્તારનું કામ છે અને આદિવાસી તરીકે જે ડિટવાસ ગ્રામસભા આદિવાસી વિસ્તારની ગ્રામસભાએ ઠરાવ પણ કર્યો છે કે ડિટવાસ ગ્રામસભા આ જે દવાખાનું છે એ અન્ય જગ્યાએ ખુલ્લી જગ્યામાં બાંધવામાં આવે સરકારી બીજી ખુલ્લી જગ્યા છે સરકારી પડતર જમીન પણ છે ત્યાં બાંધવામાં આવે એવું લેખિત ઠરાવ પણ અમે કલેક્ટર સાહેબને મોકલેલો છે એ તે ઠરાવનો અમલ નથી થતો યોગ્ય નથી થતું અને આ જમીન ઉપર રાજકીય પ્રેરિત સરકારી તંત્ર અમલ કરી રહ્યું છે એટલે અમારો સખત વિરોધ છે અને અમે આવનાર સમયમાં કલેક્ટર કચેરીએ ધરણા પણ કરીશું આભાર હું બાઉબી સામાજિક આગેવાન વિકાસ અમીન કોઠારીનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ મહીસાગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે